ઉપલેટા ગણોદ તણસવા રોડ ઉપર આવેલ પ્લાસ્ટિકના કારખાનામાં બનેલ ઝાડા ઉલટીના કેસમાં બાળકોના મોતનો મામલો. જામનગર હોસ્પિટલ ખાતે વધુ એકનું મોત થયું હોવાની વિગતો સામે આવી છે. ઉપલેટા ગણોદ તણસવા રોડ ઉપર પ્લાસ્ટિક કારખાનામાં હેલ્થ ચેકઅપ દરમિયાન વધુ ચાર શંકાસ્પદ કોલેરાના કેસ આવ્યા હતા. કોલેરાના લક્ષણ દેખાયા બાદ જામનગર હોસ્પિટલે ખસેડાયા હતા. જામનગર હોસ્પિટલમાં સારવાર દરમિયાન વધુ એકનું મોત નિપજ્યાની માહિતી સામે આવી છે. તણસવામાં ઝાડા ઉલટીના કેસો બાદ છ એકમોને દૂષિત પાણી સંગ્રહ કર્યું હોવાનો એકમો સીલ કરાયા હતા. તણસવા વિસ્તારમાં બેતાલીસ આરોગ્ય ટીમ દ્વારા સાત ગામોમાં હેલ્થ ચેકઅપ હાથ ધર્યો. મેરવદર, ગણોદ, તણસવા, મેખા, ટીબી, વરજાંગ જાડિયા સહિત ગામોમાં આરોગ્ય વિભાગ દ્વારા હેલ્થ ચેકઅપ હાથ ધરેલ. ચાર દિવસ પહેલા છ પ્લાસ્ટિક એકમો સીલ કરાયા હતા. કોલેરાગ્રસ્ત લોકોનો આંકડો પચાસને પાર થઈ ગયો હતો. જામનગર હોસ્પિટલ ખાતે વધુ એકનું મોત થતાં તેમને પીએમ અર્થે ખસેડાયેલ છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ કોલેરાથી મોત નીપજેલ છે કે અન્ય રોગથી જાણવા મળશે તેવું આરોગ્ય ખાતાનું કથન. થોડા સમય પહેલા કોલેરાના શંકાસ્પદ કેસ આવતા જિલ્લા કલેક્ટર સ્થળ ઉપર જઈ નિરીક્ષણ કરી તણસવા વિસ્તારમાં પ્રતિબંધાત્મક પગલાં જાહેર કર્યા હતા. તણસવા ગામમાં કથિત ચાર બાળકોના મોત બાદ આજે જામનગર હોસ્પિટલ ખાતે વધુ એકનું મોત નિપજતા મોતનો આંકડો પાંચ થયો. ઉપલેટા આરોગ્ય શાખા દ્વારા જામનગર ખાતે સારવાર લઈ રહેલા કોલેરાગ્રસ્તનું મોત થયું હોવાનું કહ્યું, પરંતુ પીએમ રિપોર્ટ બાદ સાચું મોતનું કારણ બહાર આવી શકે. તણસવા પ્લાસ્ટિકના કારખાનામાં અસહ્ય ગંદકી અને પ્રદૂષિત પાણીને કારણે પચાસેક લોકોને ઝાડા ઉલટી અને કોલેરાના શંકાસ્પદ કેસ આવતા આરોગ્ય શાખા દ્વારા હજુ પણ આજુબાજુમાં હેલ્થ ચેકઅપની કામગીરી ચાલુ હોવાનું આરોગ્ય શાખા દ્વારા જણાવ્યું છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.